નમસ્કાર, હું ઈશા ચૌહાણ તમારું સ્વાગત કરું છું સંઘર્ષ ન્યૂઝમાં. જનતાની હિતની ખબર જોતા રહો સંઘર્ષ ન્યૂઝ ઉપર.
નમસ્કાર. આમ તો અવારનવાર કોઈ પણ વાત લઈને આપની સમક્ષ આવતો હોઉં છું. ઘણી જગ્યાએ હમણાં ખૂબ જ મોટા પ્રમાણમાં વરસાદ પડ્યો છે, ત્યારે સાવચેતીના ભાગરૂપે ખાસ જાણવા જેવી બાબત છે કે રણજીતપુરાની બાજુનું, એટલે રણજીતપુરા ગામનું જે તળાવ છે, એ તળાવ તૂટવાની, એટલે એની પાર્ટ ડેમેજ છે ને તૂટવાની ખૂબ શક્યતાઓ રહેલી છે. અને મહીસાગર કલેક્ટર દ્વારા એક પત્ર પણ ડિક્લેર કરવામાં આવ્યો છે. તો તમામ નાગરિકોને વિનંતી કરું છું, કારણ કે તળાવ તૂટે તો એમાં બાયડમાં પણ ખૂબ મોટી અસર થાય, એટલે બાયડની એમાં રસ્તામાં આવતા ગામોના, ધારો કે રણજીતપુરાનું તળાવ તૂટે એટલે તો ખરોડ ગામના ખેતરોમાં કદાચ કોઈ રહેતા કરતા હોય તો ખૂબ સાવચેતી રાખજો. તેવી જ રીતે રામસી કંપા છે, તેવી જ રીતે ઓઢા, તખતપુરા, પીપોદરા, દક્ષિણેશ્વર, આંબા ગામ અને બાયડના અસર થવાની, એટલે બાયડ શહેર સુધી અસર થવાની પૂરી શક્યતાઓ રહેલી છે. એટલે તમામ નાગરિકોને વિનંતી કરવાની કે આજે હું ગામોના નામો બોલ્યો છું એ ગામો ખૂબ સાવચેતી રાખે કે આ કોઈ ખેતરમાં રહેતું હોય તો સાવચેતીના ભાગરૂપે સહેજ પણ તકલીફ લાગે તો એવી વ્યવસ્થિત જગ્યા ઉપર આપ રોકાવા જતા રહો. ખેતરમાં કોઈ રહેતું હોય તો પણ ધ્યાન રાખે, એટલે પાકા મકાનોમાં જવાની એક આપણે તકલીફ લઈ અને વ્યવસ્થા આપણે કરી લેવી જોઈએ. ત્યાં તમામ સરપંચ, તલાટી, તે ગામો, તે ગ્રામ પંચાયતના તેમજ આગેવાનોને વિનંતી કરું છું કે આ તમામ ગામો ખૂબ સાવચેતી રાખે કે જો રણજીતપુરાનું તળાવ તૂટવાની શક્યતાઓ રહેલી છે તો રાત્રે કોઈ ઘટના ના બને. આપણા પશુ પક્ષી હોય, પશુઓ જે પણ છે એને સાવચેતીના ભાગરૂપે રાખીએ, એ જ વિનંતી. અને આ બધા જ નાગરિકોને ખબર જ હશે કે આ તળાવ તૂટવાથી કયા કયા વિસ્તારોને તકલીફ પડવાની છે. ફરીથી આપ સર્વને કહું છું કે ખૂબ કાળજી રાખવી જીવનની અંદર ખૂબ જરૂરી છે.
જય જય ગરવી ગુજરાત. આ છે અમદાવાદનો સુંદર નજારો. આ સુંદર નજારો છે અમદાવાદની કહેવાતી અને ફેમસ હોટલ નજરે ચડી રહી છે, એ છે પતંગ હોટલ. સાથે સાથે નદીના પટનો આ સુંદર નજારો તમે નિહાળી રહ્યા છો. આ અમદાવાદ હરિયાળીના દ્રશ્યો, મનોરમ્ય દ્રશ્યો તમને દેખાઈ રહ્યા છે. કારણ આ છે અમારું અમદાવાદ, સૌનું અમદાવાદ, સુંદર અમદાવાદ, સરસ અમદાવાદ, જ્યાં લોકો એક પેડ લગાવવામાં બાહેધરી નથી આપતા, ત્યારે આ નજારો સુંદર અમદાવાદનો તમે જોઈ રહ્યા છો. વૃક્ષોથી ભરપૂર નદીના પટમાં છે. અહીંયા લોકો આનંદની પળો માણવા આવે છે. જ્યારે થાકેલા હોય, નીરસતા અનુભવતા હોય, મનને શાંતિ જોઈતી હોય, તેવા સમયમાં આ હરિયાળીના દ્રશ્યો, મનોરમ્ય દ્રશ્ય, એકાંતમાં બેસવાની આ સુંદર તક આપે છે. સુંદર તક આપવાની સાથે સાથે અહીં તમે બેસીને નદીમાં કલકલ કરતું સુંદર પાણી પણ નિહાળી શકો છો. મનમોહક દ્રશ્યો અહીંથી સ્પષ્ટ દેખાતા હોય છે. વાદળોની ઘટા અને વૃક્ષો, નદીના પટમાં બનાવેલું આ સુંદર રોડ, એમાં ચાલતી ગાડીઓ અને આ સુંદર બગીચો. આ માત્ર નાનો નથી પણ બહુ મોટો હરિયાળીવાળું બગીચો છે. આનંદની પલો જો તમને માણવી હોય તો આવો અમદાવાદ, ફરો અમદાવાદ, જુઓ અમદાવાદ. આ અમદાવાદનું માત્ર નદીના પટના દ્રશ્યો છે, જે હરિયાળીથી ભરપૂર દેખાઈ રહ્યા છે અને સુંદર સરસ આખું અમદાવાદ, એના દ્રશ્યો, અમદાવાદમાં આવેલ તમામ મનોરમ દ્રશ્યો, ફરવાલાયક જગ્યાઓ લોકોના મનમોહક કરી લે છે.
આ દ્રશ્યોની સાથે જ્યારે જ્યારે તમે આગળ વધશો ત્યારે તમને નજારો જોવા મળશે અટલ બ્રિજનું. અટલ બ્રિજની સાથે સાથે તમે જો રવિવારના દિવસે આવશો તો રવિવારે રવિવારી બજારનું પણ આનંદ માણી શકશો. આટલું જ નહીં, જ્યાં આ નદીના પટમાં રવિવારી બજાર ભરાય છે, બાજુમાં આવેલ છે મંદિર, માતાજી મહાલક્ષ્મી માનું મંદિર. એટલે તમે સરસ મહાલક્ષ્મી માતાના મંદિરમાં દર્શન કરી શકો છો અને પતંગ હોટલ નિહાળી શકો છો. સાથે સાથે લક્ષ્મીજીના મંદિર પાસે સરસ બીજું પણ મંદિર આવેલ છે, જે મંદિરમાં પણ તમે દર્શન કરી શકો છો. લાલ દરવાજામાં ખરીદી પણ કરવા તમે ફરી શકો છો. ફરવાની સાથે સાથે તમે જ્યારે નદીના પટમાં આ તરફ આવશો ત્યારે તમને આ સુંદર મજાના દ્રશ્યો નજર આવશે. જો સમય તમારી પાસે હશે તો તમે અહીંથી ઊભા થઈને જવાનું નામ નહીં લો. જ્યારે આટલું સુંદર અમદાવાદના નજારા હોય ત્યારે અમદાવાદના વરસાદના પણ નજારા તમે જોઈ રહ્યા છો. વરસાદ બહુ તેજ પડી રહી છે, પણ લોકોમાં ઉત્સુકતા છે. આ વર્ષે વરસાદે લોકોના જીવ અદ્ધરતાલ કર્યા છે ત્યારે.
સંઘર્ષ ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો.